છે એ બધા કાળના મુખમાં જાય છે. કારણ કે એટલે આ સવાજે સવાજે રામ નામની માળા ફેરવવી પડે છે. એટલે કીધું કે હજી ફેરવી લે માળા તો તારા માટે જન્મ જન્મના જંજાળા. કારણ કે આપણે એ કરતા નથી. મન બુદ્ધિ એકત્ર ચિત્તી સતત પરમાત્માનું નામ લેવું સવાસે સવાસે તો એક અગ્નિ મારફત એક ચિત્ત પ્રગટ થશે, એનાથી જ આપણું અંતઃકરણ શુદ્ધ થશે. અને અંતઃકરણ શુદ્ધ થાય તો અમે જેવી વસ્તુ છે એ આપણને સમજાય. કારણ કે આપણી શ્વાસા એ ઠીક પહોંચતા નથી, અર્ધમાંથી પાછા વળે છે. અંતઃકરણ શુદ્ધ થાય તો નોભી ઊંધી શ્વાસા પોકે. એટલે કીધું કે અંતર ભાષા વિના ઉભરો ના આવે પાનબાઈ, થાય ના સાચી સાચી વાત. કારણ કે આ અંતર છે. આપણે હોય નોભીને બસમાં કેમ સૂર્ય આડો વાદળા હોય તો સૂર્ય દેખાતો નથી, એવી રીતે પરમાત્માનું દર્શન થતું નથી. જ્યારે અંતર ભાગે તો વને વાતો ઉભરો આવે અને સાચી વાતો થાય. આપણે ચા મૂચવાનું ઉભરો ના આવે તો તપેલાના કોના ઊંધી આવે કે ના આવે? તો કોનાને ખબર પડે કે આ અંદર વસ્તુ ચેવી છે. એમ ઓનો ઉભરો આવે તો ખબર પડે કે ઓનું સ્વરૂપ કેવું છે. કારણ કે આમાં ટચિંગની જ જરૂર છે, કોઈ લોબા વસ્તુની જરૂર છે નહીં. આપણે એક દરિયો બહુ દરિયો હોય અને કોઠે ઊભા ને અમારો એક સોટો જીભ ઉપર પડી જાય તો દરિયો માપવો ના પડે, ચેવો છે બધું જ્ઞાન થઈ જાય. એની મારફત એક ઓમાં ઝમકારો લાગી જાય તો જેમ ગોળના રવામાં મકોડો બાંધે આ તો માથું તૂટી જાય પણ છૂટે છે, એવી રીતે મન આ મનમાં લાગી પડશે, પછી છૂટું થશે નહીં. એટલે કીધું કે મને વાલો વિસાર્યો ના વિસરે. જુઓ તમે ગોપીઓની દશા કેવી કેવી દશાઓ બધાની આવી છે, એને કોઈને સંસાર વાલો લાગતો નથી, એવો રસ પ્રગટ થાય છે. એટલે કીધું કે ભક્તિ કરે એને આસમાન દૂજે, એ દૂજતું હોય એને ખબર પડે કે બીજું તો કઈ ચીવ દૂજે, કોઈ આ આસમાન આકાશ વાળું નહીં, આ આસમાન દૂજે, રસ ટપકે. એટલે કીધું છે કે રામ રસ પીવાની બીજાને પાવો, પેલો લાગે કડવો ને પછી લાગે મીઠો. કારણ કે જો સદારામે બાપાએ પેલા રસ પીધો, જે રસ પ્રગટ કરશે એને આ સંસારના રસો ફીકા લાગશે, ન કે સંસારના રસો ફીકા લાગશે નહીં. એકવાર આ રસ જો પીવે મન તો મન લગાવવું પડશે નહીં, બીજો કોઈ લાગશે નહીં, એની મેલે લાગી પડશે. કોઈનું સોડ્યું કોઈ છૂટતું નથી, પણ અસલ વસ્તુ પ્રાપ્ત થશે અથવા નકલ છૂટતો વાર લાગતી નથી. તમે છોડશો તો પાછું વળગશે, પણ છૂટી ગયેલું વળગશે નહીં, એની મેલે છૂટી જાય, એ વળગતું નથી. એક દ્રષ્ટાંત આલો, એક ભાઈએ કેળાની દુકાન કરી, મોટું ગોમ હતું ને એકલાને કેળાની દુકાન, અને દુકાન જબ્બર ચાલે એટલે ખૂબ જ એને કમાણી કરી. બે માળનું મકાન બનાવ્યું અને ઘણી કમાણી કરી કે કેમ કે એકલાને દુકાન હતી. એટલે એક બીજા ભાઈએ વિચાર કર્યો કે લાગ તાર હું એક કેળાની દુકાન બનાવવા આટલો કમાણો છે, એટલે એને અમે કેળાની દુકાન કરી. એટલે પેલા કમાણો તો નહીં વિચાર કર્યા કે એને મારા વાત લીધા છે, પણ એને હું ધંધો કરવા દેયો નહીં, કારણ કે હું તો કમાયેલો છું, એને નહીં વેચવા ગયો. 1 રૂપિયા ડઝન કેળો તો એને તો ડાયરેક્ટ 8 અને કેળા કઈ છે, ડાયરેક્ટ 8 અને કઈ પેલા હોમે વાળા 8 અને કર્યા. એટલે પછી કે આ તો મારે વાને 8 અને કર્યા છે. એટલે પેલા ડાયરેક્ટ 4 અને કેળા કર્યા. એટલે પેલાને 4 અને કહી છે હોમે વાળે. એટલે પેલા તો ઘણો નુકસાનમાં ગયો, ખૂબ જ નુકસાનમાં ગયો. કારણ કે નુકસાનમાં જઈને કે થાચો, પછી પેલા પાસે જઈને બેઠો, એટલે કે હું તો ઘણો નુકસાનમાં ગયો છું અને તું તો કે છે ને ટક્કર ચાલી રહ્યો છે. કે મેં તો 1 રૂપિયા નુકસાનમાં થઈ ગયો, રૂપિયા દીધો. કે ના, ચમ? કે તારા તારા કેળા મેં વેચ્યા, તારા તારા કેળા મેં વેચ્યા, તારા પાસે આમ વસ્તુ હોય મેં વેચ્યા, આખું ગોમે કેળા ખાધા તે ખવડાયા કે મેં તો નથી ખવડાયા, કે તું નુકસાનમાં જ જાય, કે બોલો સદગુરુ દેવની.